ABVP Valsad જિલ્લા દ્વારા કપરાડા શાખાની નવી કારોબારીની ઘોષણા કરવામાં આવી. આ પ્રસંગે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, કાર્યકર્તાઓ અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ABVP વિભાગ સંયોજક હર્ષ આહિર, જિલ્લા સંયોજક મનન પટેલ, ભાગ સંયોજક જયદીપ પવાર તેમજ સામાજિક અગ્રણી ચેન્દ્રભાઈ ગાયકવાડ અને કિરણભાઈ ભોયા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સંઘના શતાબ્દી વર્ષ અંતર્ગત ઘર ઘર સંપર્ક અભિયાન અંગે ચર્ચા કરવામાં આવી. સાથે જ કપરાડા તાલુકાના વિદ્યાર્થીઓને કોલેજ કેમ્પસની અછત, બસ સુવિધાની અપ્રાપ્યતા અને હોસ્ટેલ સંબંધિત પ્રશ્નો જેવી મુખ્ય મુશ્કેલીઓ અંગે ABVP દ્વારા અવાજ ઉઠાવી ઉકેલ લાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી. કાર્યક્રમ દરમિયાન સર્વાનુમતે વિષ્ણુભાઈને કપરાડા નગરમંત્રી તરીકે નિયુક્ત કરવામાં આવ્યા. સાથે જ અનેક નવા વિદ્યાર્થી ભાઈ બહેનો ABVP સાથે જોડાયા, જેને કારણે વિદ્યાર્થી સંગઠનને કપરાડા વિસ્તારમાં નવી ઉર્જા અને દિશા મળી છે. અંતમાં મહેમાનોને નવનિયુક્ત ટીમને હાર્દિક અભિનંદન પાઠવતા વિદ્યાર્થી હિત અને જનજાતિ યુવાનોના પ્રશ્નોને ઉકેલવા માટે સક્રિય કામગીરી કરવાની પ્રેરણા આપી.
વંદે માતરમ, જય બિરસા, જય બિરસા, જય બિરસા. વંદે માતરમ, જય બિરસા, જય બિરસા, જય બિરસા.